માર્કેટિંગ યાર્ડ માં નુકસાન થયું કઈ આખી સૌરાષ્ટ્ર નુકસાન થાય છે ખેડૂતને નુકસાન થાય છે દાખલા તરીકે તમને ગામડે માલ વેચાય છે મામા કંસ નો દરબાર તમે કયો છો બરાબર જે તે સમય અસ્તિત્વમાં આવ્યા ત્યારે ખેડૂતોને યોગ્ય છે ભાઈ તમારી જાણ ખાતર માર્કેટિંગ યાર્ડો અને દૂધ મંડળીઓ અમૂલ ની ખાના સો ટકા તમારી જાણ ખાતર સત્યાનાશ નો પાયો કરીને કોઈ ખેડૂતો બે બે રૂપિયા ખેડૂતો એવું તમારે તમે પડાવો કે ન પડાવો તમે નહીં માર્કેટિંગ યાર્ડમાં જે હોય બોલું છું આ તો હું આઈ જે છાપામાંથી બોલું છે છાપામાં આવે છે કે નથી આવતું ખેડૂતના માત્ર ડુંગળી રોડ ઉપર નાખી દે છે કે નથી નાખી દેતા કા હોના જેવો ભાવ નથી આપતા ખેડૂતોને 1200 રૂપિયા 1400 રૂપિયા ભાવ ડુંગળીના થયા છે ને ડુંગળી ઈ કાયની ડુંગળી નાખી દે છે ત્યારે તમે એમ લખો છો ગૃહિણીના બજેટ ખોરવાય છે કાય ગૃહિણી ગૃહિણીના બજેટ તમે એવું લખો છો કે ખેડૂતો ને સો ટકા જે દિવસે એમ લાગે ને કે માર્કેટિંગ યાદ છે તમારો જય જયકાર થાય બાકી તમારા દાવા થી ના થાય હું કઉ લાગ તમે તમે ચક્કર મારો તમને ખબર આવો પછી મને ઓળખતા નથી હું ખેડૂત છું તમારા ચેરમેન સાહેબ ને કયો મારું નામ આપો તમે એની આડે વાત કરજો હું તમને ઓળખું છું તમે મને ઓળખો છો અમારા ચેરમેન એ તમને ઓળખી ઓળખાણ ની ચર્ચા જ નથી ઓરખાણ ની ચર્ચા જ નથી જગદીશભાઈ રાજા કંસ ના દરબાર જેવા ગણાવ્યા એટલે બધા હોય પડાવી લેતા હોય પણ સાંભળો હજી કઉ છું સો ટકા કતલખાના છે તો હજી કંસ તો જવા દો ખેડૂતો માટે કતલખાનું છે લ્યો ઓહો આમાં હા બિલકુલ છે સાહેબ તમે વાત ખેડૂતો પણ તમે કોઈ ખેડૂતો કેવા ને કે માર્કેટિંગ યાર્ડ વાળા અમને લૂટી લીધા એવું તમને કોઈ કેવા એવું છાપા માં કોણ આપે છે તમને અત્યારે સુધી કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂટી લીધા યાર્ડ વાળા એવું કીધું

જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું ન હોય તો મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ બોલ્યો બોલો તમે તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા તમે રાજકોટ બોલ્યા હોય તો કેસ પ્રશ્ન છે તો બીજા એમ નહીં પત્રકારો હરામી છે મારે હું કામ તમારી ઉપર ગુસ્સે થવું જોઈએ હરામી જો એવું કોઈ કહેવાય ને બધા પત્રકારો મારા મિત્ર છે ના ના પણ હોય તો હું પત્રકારો ને સમાચાર મોકલાવવાનું સમાચાર આપવાનું બધું હું આય માર્કેટિંગ યાર્ડ નું જ કામ કરું છોડો તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ એટલે તમને કેસે હોત

બરાબર તમે એવું કઈ જોયું હોય ને છું કતલ છું દરબાર એ ને કતલ છે હું કહું છું તમારું નામ લીધું રાજકોટ તમે શું કામ ગરમ થાવ હું પત્રકાર હરામી એમ તમે કહો બારે ગરમ થવું હું છું હરામી તો મારી વાત કરતા હોય જે ખરાબ છે ઈ કોઈ વાત નહીં માર્કેટિંગ યાર્ડ રાજકોટ ની ગોંડલ છે પાકિસ્તાન માં છે માર્કેટિંગ યાર્ડ જે છે ખેડૂતો માટે કતલખાના રાજકોટ શબ્દ આવતો નથી તમે હરામી હો તો તમને લાગુ પડે તમે

પલડતો હોય તો કેવું જ પડે પલડતો હતો રાજી કા ના થાય એમ ખબર અમે ખેડૂત અમે અમારી લાગણી રાજી હોય ખેડૂત બાજુ અમે બોલતા હોય એ પ્રશ્ન નથી ખેડૂતોને ઊંચા પૈસા મળે તો અમને કમિશન વધારે મળે માનો કે હજાર હજાર રૂપિયા ભાવ મળે તો અમને હજાર રૂપિયા પણ એ છપાય છે કે છપાતું એમ કીધું કે ના આનું કોઈ સારું ના છપું એવું છે ના ના એવું નથી તો જો ભાવ વધે ને એટલે તમે મગફળી ના ભાવ વધે તો એમ કે ગૃહિણી ના બજેટ ખોરવાય

ના ના તો માર્કેટિંગ યાર્ડ ને કરવું હું ને એને હું જોઈ દીવું માર્કેટિંગ યાર્ડ છે ને માર્કેટિંગ યાર્ડ ખેડૂતો નો માલ અહિયાં બજાર માં આવ્યા પછી વેપારીને વેચી દી અને વટલી જે પ્રોસેસ આવે ને એ માર્કેટિંગ યાર્ડ કરતી હોય ના ના પેલા માર્કેટિંગ ની ગાય વેચવા આવે છે કે નઈ માણસો શાક બગલા બધું મને કેવા આવે ડુંગળી ટમેટા ભરતા વેચાય છે દસ રૂપિયા કિલો દસ રૂપિયા કિલો નું ધાણા હોય ને અહીંયા ગામમાં એસી રૂપિયા પણ નથી મળતી આપડે નથી જાણતા તો શું આનો અમારે શું મતલબ મને ક્યો છે હાલો તમારી માર્કેટિંગ યાર્ડ ભાવ માટે સક્ષમ નથી

માર્કેટિંગ યાર્ડ ને તમને મામા કંસનો દરબાર શું કામ ગણાવ્યો બીજું કઈ નહિ છે તો ને હું કામ એટલે હું કામ નહીં આખા કોઈ ખેડૂત ને જગદીશભાઈ ખબર નથી માર્કેટિંગ યાર્ડ માં ભાવ કોણ નક્કી કરે એ તમને ખબર નથી

ખેડૂત ને પોષણ મળેલી કરવું જોઈએ કોઈ ગરીબ માણસ ને લૂટી લે તો ને કામ હું જાય હું પાછો તંત્રી તંત્રી હું જાય ને હું શું કરું લે તો હું હું કરું બેઠો શું કરું મંદિર વગાડો સાઈડ માં એવું નો હોય બધી જવાબદારી છેલ્લા બધું છોડો તમે તો છો ને હું તો છું હું ડિરેક્ટર છું અત્યારે વેપારી એસોસિએશન નો પ્રમુખ છું અને સૌરાષ્ટ્રના બધા શું ખેડૂત ને કરવાનું ખેડૂત નો માલ કેવી રીતના ઉતરે શું ભાવ વેચાય કેવી રીતના વેચાય હું કઈ તમને કહીશ જો અતુલભાઈ હોત નહીં સારું હશે તો મારો કોઈ જાતિ દુશ્મન નથી અને ખરાબ હશે તો બ્રહ્મા થી ફાટી આ બે વસ્તુ ક્લિયર હા સો ટકાની વાત છે સો ટકા ની વાત છે અમે ખોટા નથી એટલે અમને દુખાવો થયો ખોટા હોય દુખાવો આવજો વેલકમ બિલકુલ વેલકમ બિલકુલ